નમસ્તે મિત્રો, RANGIN RAJKOT YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે રાજકોટમાં ઓમનગરમાં આવેલ દેસળ ભગત મંદિર ખાતે તુલસી વિવાહનું આયોજન કરેલ છે. તો ચાલો મિત્રો, આપણે જઈએ તુલસી વિવાહ, દેસળ ભગત મંદિર, રાજકોટ, ઓમનગર. નમસ્તે મિત્રો, RANGIN RAJKOT YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે છે તુલસી વિવાહ. આપણા હિન્દુ ધર્મમાં આ દિવસને અત્યંત પવિત્ર માનવામાં આવે છે. આ પ્રસંગે દેવી તુલસીના વિવાહ ભગવાન વિષ્ણુના શાલિગ્રામ સ્વરૂપે સાથે વિધિ મુજબ થાય છે. દ્વાદશીના એક દિવસ પહેલાં એટલે કે દેવઉઠી એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ તેમની 4 મહિનાની યોગ નિંદ્રામાંથી જાગે છે. તુલસી વિવાહનો શુભ તહેવાર દેવઉઠીના એક દિવસ પછી આવે છે. એવું માનવામાં આવે છે કે તુલસી વિવાહ કરવાથી લગ્ન જીવનમાં અવરોધો દૂર થાય છે, પરિવારમાં સૌભાગ્ય અને ખુશી વધે છે અને ઘર સકારાત્મક ઉર્જાથી ભરાઈ જાય છે. તો મિત્રો, આવો આપણે તુલસી વિવાહ માટે તુલસી વિવાહના જે આપણે તુલસી વિવાહ મનાવતા હોય છે તે તમને દ્રશ્ય બતાવું. આજે દેસળ ભગત મંદિર ખાતે તુલસી વિવાહનું એક આયોજન કરવામાં આવેલું છે અને ઘણી બધી મોટી સંખ્યામાં લોકો આવ્યા છે. ચાલો ભક્તો, આપણે આવી પહોંચ્યા છે તુલસીજીના ઘરે. આંગણે જાન આવી ગઈ છે અને વરરાજા પક્ષમાં સગા સંબંધીઓ અને મિત્રો પણ જાન લઈને તુલસીજીના ઘરે આવી પહોંચ્યા છે. તો મિત્રો, આ તુલસી માતાજીનું ઘર છે જે દેસળ ભગત મંદિર ખાતે આપણે તે પ્રસંગ ઉજવવામાં આવે છે. અત્યારે તેના ઘરે આવી પહોંચ્યા છે અને હવે વરરાજા શ્રી ભગવાન વિષ્ણુ શાલિગ્રામનું સ્વાગત કરી અને શ્રી ભગવાન વિષ્ણુ શાલિગ્રામને કન્યાઓ પોખે છે. મિત્રો, મોટી સંખ્યામાં ભક્તો આવી પહોંચ્યા છે દેસળ ભગત મંદિર ખાતે તુલસી વિવાહનું જે પ્રસંગ ઉજવવામાં આવે છે તે અહીં આપણે પ્રસંગ ઉજવીએ છીએ. તો મિત્રો, આ છે નાના એવા શાલિગ્રામ ભગવાન શ્રી વિષ્ણુ. ફૂલહાર કરી અને તેને અહીં લાવવામાં આવ્યા છે. નાની નાની બાળાઓ પોખી રહી છે અને અંદર જઈ અને મોટા કોઈ વ્યક્તિ હોય તે પણ તેને પોખશે. સુંદર મજાના તૈયાર કરવામાં આવે છે. તેમજ મહિલાઓ પણ અહીં ખૂબ જ સુંદર રીતે તૈયાર થઈ ગઈ છે અને બાળકો પણ છે સાથે. તે બાળકોને પણ કૃષ્ણ કનૈયાલાલ વિષ્ણુ ભગવાન જે કહેવામાં આવે છે, શાલિગ્રામ વિષ્ણુ ભગવાન પણ બનાવવામાં આવ્યા છે નાના નાના બાળકોને.
ખૂબ જ સુંદર મજાનું આયોજન દેસળ ભગત મંદિર ખાતે કરવામાં આવે છે અને આવા અવનવા પ્રસંગો પણ દેસળ ભગત મંદિર રાજકોટ ઓમનગરમાં મંદિર ખાતે કરવામાં આવે છે. તો આ શુભ પ્રસંગે ઘણા લોકો, ભક્તો અહીં આવે છે અને ભક્તિમય થઈ જાય છે. એક જેને કહેવાય ને અંદરની જે આસ્થા હોય છે, જે વિશ્વાસ હોય છે, જે પ્રસંગોમાં જેમ કે આપણે લગ્ન પ્રસંગમાં જઈએ અને કેવો ઉમંગ હોય છે, તેવો તુલસી વિવાહમાં પણ ભગવાન વિષ્ણુના લગ્નમાં આ મિત્રો જો ફટાકડા પણ ફૂટી રહ્યા છે, તેવો જ આનંદ અહીં પણ લોકો કરી રહ્યા છે. મિત્રો, આ છે કન્યા પક્ષવાળા લોકો, તમે જોઈ શકો છો મિત્રો. આ છે આપણું દેસળ ભગત મંદિર, જે હું તમને બતાવી
એનું છે હે.
છોકરીઓ ભેગી હાલ્યો તમારે.
આમણી આમણી.
આમ જો, આમ જો, આમ જો,
આમ જો, આમ.
આ હાડી
ડુંગળી છે ખાલી.
બીજે કઈ હાડી
લઈ લેજે.